આપણે આ ચોમાસામાં કેટલાય અલગ અલગ જાતના ભજીયા બનાવ્યા, તો પછી આ રેસીપી કેમ ભૂલાય? અને આના અલગ અલગ ફ્લેવર્સથી ભરેલા આ એકદમ જ રંગબેરંગી પડ તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે ને. અને હા, દર વખતની જેમ રેસીપી પરફેક્ટ બનાવવાની બધી ટિપ્સ તો ખરી જ હો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. તો આજની આ બ્રેડ પકોડાની રેસીપી એકદમ જ મસાલેદાર બનવાની છે, કેમ કે આપણે આમાં બે જાતની ચટણી પણ બનાવવાના છીએ કે જેથી બ્રેડ પકોડા બનશે એકદમ જ ટેસ્ટી અને ખાતા વખતે જરા પણ મોરા ફિક્કા નહીં લાગે. અને આવી જ અવનવી રેસીપીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને આ રેસીપી પસંદ આવે ને તો તેને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. ચલો રેસીપી શરૂ કરીએ. તો જ્યારે પણ બ્રેડ પકોડા બનાવવાના હોય ને તો સૌથી પહેલાં આપણે બેટર રેડી કરી લેશું. હા, પણ એની પહેલાં બટાકા બાફીને જરૂરથી રાખી લેજો. એ હું કેટલા બટાકા લેવાના આગળ હું તમને કહીશ, પણ જ્યારે બટાકા બફાઈ જાય અને બીજી બધી તૈયારી થઈ જાય તો સૌથી પહેલાં આપણે લોટ તૈયાર કરી લેવાનો. તમે આમાં કાં તો બેસન કાં ચણાનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આપણે આમાં બે કપ ઉમેરવાનું છે, તો આ ઉમેરી દીધું. હવે બ્રેડ પકોડાનું બહારનું પડ એકદમ જ ક્રિસ્પી બને તેના માટે આપણે આમાં ઉમેરીશું ચોખાનો લોટ. તો બે કપ બેસન માટે આપણે અહીંયા ચાર ચમચી ચોખાનો લોટ લેવાનો છે, એટલે જો એક કપ બેસન હોય તો બે ચમચી ચોખાનો લોટ લેવાનો. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર. હવે હળદર પણ તમે થોડીક જ ઉમેરજો, વધારે ઉમેરશો તો એકદમ જ ભજીયા લાલાશ પડતા થશે. હવે અજમાને પણ હાથેથી મસળીને આ રીતે ઉમેરી દીધું છે. હવે સૌથી પહેલાં આ બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ અને હવે આપણે આમાં પાણી ઉમેરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. તો એના માટે મેં મેઝરિંગ કપ જ લીધો છે, એટલે તમને પણ થોડોક અંદાજ આવે કે આપણે આમાં કેટલું પાણી ઉમેર્યું છે. તો આજે આપણે આનું બેટર મીડિયમ થીક રાખવાનું છે, એકદમ જ ઘાટું નહીં અને એકદમ પાતળું પણ નહીં. જો વધારે પડતું ઘાટું બેટર હશે ને તો બહારનું જે પડ છે એ પણ બહુ જ જાડું થશે, એના લીધે બ્રેડ પકોડાનો જે અંદરનો સ્ટફિંગનો ને ચટણીનો ટેસ્ટ છે એ બિલકુલ નહીં આવે, ખાલી ઉપર બેસનનો જ ટેસ્ટ આવશે. એટલે આપણે એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે બેટર એકદમ ઘાટું બી નથી રાખવાનું અને એટલું પતલું બી નથી રાખવાનું કે જેથી કરીને તે બરાબર કોટ ન થાય. તો આ રીતે આપણે દોઢ કપ પાણી વાપરીને આવું બેટર આપણે રેડી કરી લીધું છે. તો હવે આપણે આને રેસ્ટ કરવા મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો બટાકાના સ્ટફિંગમાં એડ કરવા માટે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ.
તો આને ક્રશ કરીને કાઢી લઈશું. અને હવે આ જ મિક્સર જારમાં આપણે એક ગ્રીન ચટણી તૈયાર કરવાની છે, જેમાં ત્રણથી ચાર લીલા મરચાં સાથે બે મોટી ચમચી આ જે દાળિયાની દાળ આવે છે તે છે, અડધો ઇંચ આદુનો કટકો ઉમેરીશું, સાથે એક કપ જેટલા સમારેલા વોશ કરેલા ધાણા છે. હવે એક કપનું માપ એટલે આપણે જ્યારે એક કપમાં આપણે એકદમ દબાવીને આ ધાણા ભરીએ ને એ રીતે લેવાના છે. તો આ રીતે નાના મિક્સર જારમાં, ચટણી જારમાં કરશું તો સરખી રીતે એ પીસાશે. સાથે જ અડધો કપ ફુદીનાના પાન પણ ઉમેર્યા છે. ફુદીનાથી ફ્લેવર એટલો બધો સરસ આવે છે ને આ ચટણીનો, એટલે તમે જરૂરથી ઉમેરજો. હવે થોડા બરફના ટુકડા ઉમેરીશું, જેથી કરીને આપણી ચટણીનો કલર એકદમ જ સરસ લીલોછમ રહે. અને પાણી ખૂબ જ ઓછું આપણે ઉમેરવાનું છે અને આ બધી વસ્તુને એક વખત આવી રીતે ચલાવી લેવાની છે, જેથી કરીને આ થોડોક આ રીતે ક્રશ થઈ જાય. હવે સ્વાદ અનુસાર મીઠું, એક નાની ચમચી ખાંડ અને નાની ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. તમે આની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો હવે ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણને ઘાટી ચટણી જોઈએ છે, જેથી કરીને આપણે જ્યારે બ્રેડ ઉપર લગાવી તો બ્રેડ સોગી ન થાય. હવે આપણી બીજી જે લાલ ચટણી છે તે લસણની ચટણી છે, તે પણ બનાવી લઈએ. દસથી બાર લસણની કળીને મિક્સર જારમાં ઉમેરીશું. એક ચમચી જીરું ઉમેરીશું, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા એક ચમચી મીઠું ઉમેર્યું છે અને એક ચમચી ધાણા જીરું પાવડર. હવે એકથી દોઢ ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે, એનાથી કલર ખૂબ જ સરસ આવશે ચટણીનો. હવે ચટણી તુરી ન લાગે તેના માટે અહીંયા અડધા લીંબુનો રસ પણ આપણે ઉમેરીશું અને આ લીંબુથી સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે જ બેથી ત્રણ ટીસ્પૂન પાણી ઉમેરી દઈશું, જેથી આપણને એકદમ ઘાટી સરસ આ ચટણી મળે. તો આ રીતે ક્રશ કરવાથી આપણને આ રીતની એકદમ જ ઘાટી લસણની ચટણી મળશે. સાચું કહું ને, આ કોઈ પણ ભજીયા સાથે કે એમનેમ પણ ઢોકળા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો બંને ચટણીઓ તૈયાર છે. તો હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સાતથી આઠ બાફેલા બટાકા લેવાના છે. હવે જ્યારે પણ સ્ટફિંગ બનાવવાનું હોય તો જે આ બાફેલા બટાકા છે એ એકદમ જ ઠંડા થયેલા હોવા જોઈએ. આપણે તેની છાલ ઉતારી અને પછી તેને મેશ કરી લઈશું. તમારે જો તેને છીણીને લેવા હોય તો છીણીને પણ લઈ શકો છો. હવે એક કડાઈમાં આપણે તેનો વઘાર તૈયાર કરીશું. તો બે ચમચી તેલમાં એક ચમચી જીરું ઉમેરીશું. હવે જીરુંનો વઘાર આવી જાય, એકદમ સરસ એમાં કલર આવી જાય, પછી આપણે તેમાં ઉમેરીશું આદુ મરચાંની પેસ્ટ જે આપણે તૈયાર કરીને રાખેલી. તો આપણે આ સ્ટફિંગમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે તમારે એ જ પ્રમાણે લીલા મરચાં પણ ઉમેરવા. ચપટી હિંગ ઉમેરવી અને અડધી ચમચી ગરમ મસાલો. સ્ટફિંગને ચટપટું બનાવવા એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને પછી આ બધા મસાલાને આપણે બસ અડધી કે પોણી મિનિટ માટે આવી રીતે સાંતળી લઈશું. હવે બટેટાને મેશ કરીને રાખેલા તે આપણે આમાં ઉમેરી દઈશું. સાથે જ ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અને આ સ્ટફિંગ તૈયાર થાય ને પછી તમારે એક વખત જરૂરથી ચાખી લેવું, કેમ કે આ જો થોડુંક બી મોરું હશે ને સ્વાદમાં તો પછી બ્રેડ પકોડા મોરા અને ફિક્કા લાગશે, કેમ કે બ્રેડ પણ મોરી જ હોય છે, તેમાં મીઠું નથી હોતું. હવે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરીશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું.
હવે બ્રેડ પકોડાની તો બધી જ તૈયારી થઈ ગઈ છે. આપણે આ બે જાતની લીલી અને લસણની ચટણી બનાવી લીધી છે. આપણું બેટર પણ રેડી છે, તેને સરસ રેસ્ટ મળી ગયો છે. આપણું સ્ટફિંગ પણ તૈયાર છે. હવે અહીંયા છ થી આઠ બ્રેડ આપણે લેવાની છે. આ રીતે મોટી બ્રેડ હશે તો વધારે સારું અને મીડિયમ બ્રેડ લેશો તો પણ ચાલશે. હવે અહીંયા એક ટીપ આપું છું કે જ્યારે આપણે બ્રેડના પકોડા બનાવીએ અને બેસનમાં એને આપણે નાખીએ ત્યારે ઘણી વખત બ્રેડ તૂટી જતી હોય છે, તો તેના માટે તમે થોડીક વાર માટે બ્રેડને કોઈ ડબ્બામાં કે એમાં રાખી, કાં તો પછી આખા પેકેટને જ ફ્રીઝમાં મૂકી દો બસ પંદરેક મિનિટ માટે. એનાથી શું થશે કે આની જે સોફ્ટનેસ છે એ થોડીક એ ઓછી થઈ જશે. એના લીધે જ્યારે પણ આપણે બેટરમાં નાખશું ને તો બ્રેડ એકદમ જ તરત સોગી નહીં થઈ જાય.
તો બ્રેડ પકોડા બનાવવા માટે અત્યારે આપણે બે બ્રેડ લઈ લઈશું અને એક બ્રેડ ઉપર આ લસણની ચટણી લગાવી દઈશું. અને હા, જો તમે લસણ ના ખાતા હો ને તો તમે કશ્મીરી લાલ મરચાંને પલાળી દો. પલાળેલા મરચાં સાથે થોડા સિંગદાણા, લીંબુ, મીઠું ઉમેરી અને તેને ક્રશ કરી લો અને તે આમાં તમે લગાવી દો. તો આપણે એકદમ કિનારી સુધી ચટણી લગાવવાની છે. હવે બીજી બ્રેડમાં આપણે આ લીલી ચટણી જે તૈયાર કરી તે લગાવી દેવાની છે. આપણે ચટણીમાં ખૂબ જ ઓછું પાણી ઉમેરેલું, જેથી કરીને આપણી જે બ્રેડ છે તે સોગી થઈને તૂટી ન જાય. હવે લસણની ચટણી છે તેની ઉપર આપણે બે ચમચી જેટલું સ્ટફિંગ લઈ અને તેને આ રીતના સ્પ્રેડ કરી દઈશું. હવે સ્ટફિંગ તમે તમારા સ્વાદ અનુસાર થોડુંક ઓછું કે વધારે આમાં ભરી શકો છો. ઉપરથી આ બીજી બ્રેડની સ્લાઇસને મૂકી દઈશું અને બંધ કરી દઈશું. હવે બ્રેડ પકોડાને તળવામાં સહેલાઈ રહે તેના માટે આવી રીતે વચ્ચેથી તેને બે ભાગમાં કટ કરી લઈશું, એટલે આપણે તેને તળતા ફાવે. તો જુઓ, આ એમનેમ પણ તમે ટેસ્ટ કરશો ને તો આ સેન્ડવિચની જેમ પણ ખૂબ જ સરસ લાગે છે. બેટરને રેસ્ટ મળી ચૂક્યો છે, તેમાં એક ચમચી ગરમ તેલ ઉમેરી દઈશું જે આપણે ગરમ કરવા કડાઈમાં મૂકેલું છે, અને એક ચપટી બેકિંગ સોડા ઉમેરીશું, એટલે ખાવાનો સોડા, અને અને તેને એક્ટિવેટ કરવા ઉપરથી થોડોક લીંબુનો જ્યુસ ઉમેરીશું અને પછી આ બધી વસ્તુઓને મિક્સ કરી દઈશું અને સાથે જ એકાદ મિનિટ માટે આ રીતે તેને ફેટી પણ લઈશું.
હવે આ રીતે અંદર થોડોક સોડા ઉમેરવાથી ને આ રીતે ફેટવાથી જે ઉપરનું પડ છે તે બિલકુલ જ ચવડ નહીં થાય. અને આ બેટર ચમચીને સરસ રીતે કોટ કરે છે, એટલે આ એકદમ પરફેક્ટ આની કન્સિસ્ટન્સી છે. હવે તૈયાર કરેલી બ્રેડને આમાં ઉમેરી દઈશું અને આ રીતે બંને તરફથી સરસ રીતે કોટ કરી દઈશું. હવે તમે હાથોની મદદથી પણ આ રીતે એની ઉપર બેટર નાખીને સરસ રીતે કોટ કરી શકો છો. હવે તેને હાથમાં લઈ અને વધારાનું બેટર નિતારી દઈશું. તમે આને ચમચી કે કાંટાની મદદથી પણ આ રીતે લઈ શકો છો, પણ બ્રેડ મોટી છે એટલે આ રીતે હાથથી જ વધારે સહેલાઈથી થઈ જાય છે. હવે આપણે ગરમ તેલમાં તેને ઉમેરી દઈશું અને એક ટાઈમે મેં એક જ બ્રેડ આમાં અત્યારે ઉમેરી છે, જેથી કરીને તે એકબીજા સાથે ચોટે પણ નહીં અને એને સરસ જગ્યા મળે તળાવાની. હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને તળી લઈશું બંને તરફથી થોડોક હલકો આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી. તો હવે આ સરસ રીતે તળાઈ ગયું છે, તો આને આપણે બહાર કાઢી લઈશું અને તે જ રીતે આપણે બધા જ બ્રેડ પકોડાને આવી જ રીતે તળી લેવાના છે. હવે આ રીતે તળાયા પછી આપણે ખાવામાં સહેલાઈ રહે તેના માટે થઈને આપણે વચ્ચેથી તેને બે ભાગમાં કાપી લઈશું, જેથી કરીને ખાવામાં પણ સહેલાઈ રહે અને દેખાવમાં તો આ હાથ જોતા જ વેત મોઢામાં પાણી આવી જાય તેવા લાગે છે ને. તો આજની આ રેસીપી જો થોડીક પણ તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.